મહેસાણા એ ડિવિઝન તાલુકા પોલીસ મથકના વિસ્તારમાં ગૌવંશ કતલના બનાવમાં ગણતરીના કલાકોમાં પકડીને ઝડપથી કાર્યવાહી કરી. ઉચ્ચ અધિકારી રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવની સૂચના દ્વારા ઇન્ચાર્જ એસપી દિનેશસિંહ ચૌહાણ દ્વારા મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી કામગીરી. એલસીબીના ચાર પીએસઆઈ એમડી પઢિયાર, એમપી ચૌધરી સહિત એમડી ડાભી સહિત જે એમ ગોહલવત સહિત પેરોલ ફર્લોની સંયુક્ત ટીમો બનાવી સ્થળ તપાસ કરી, ચેકિંગ કરી ગુનામાં આરોપી પકડ્યા. પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ સહિત અબ્દુલ ગફાર, સૈયદ અલીને મળી હતી ખાનગી બાતમી, તે આધારિત કાર્યવાહી કરવામાં આવી. ગૌવંશ કતલખાનાના ગુનામાં સંડોવાયેલા દાણી લીમડા વિસ્તારમાંથી એક રિક્ષા અને ઇકો ગાડી પકડી તપાસ કરતા મહેસાણાથી રખડતી ગાયો પકડીને લઈ જઈને ગુનો કર્યાનું અમદાવાદના સાત આરોપી પૈકી બે આરોપી ફરાર થયા અને પાંચ આરોપી પકડીને ગણતરીના કલાકોમાં પોલીસે કાર્યવાહી કરતા સ્થાનિક લોકોમાં ખુશી જોવા મળી. Bureau report, online T V news, Mehsana.